આગામી 48 કલાક ખૂબ મહત્વના. વાવાઝોડું રેમલ આવી રહ્યું છે, આ વિસ્તારોમાં મચાવશે હાહાકાર. રેમલ નામનું આ ચક્રવાત ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પણ જોવા મળશે, જેમાં કચ્છ જિલ્લામાં પણ તેની અસર જોવા મળશે. કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી સંભાવના છે. ત્યારે વાવાઝોડાને લઈને આજની નવી અપડેટ શું છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
હવામાન વિભાગ અનુસાર બંગાળની ખાડીમાં સર્જાયેલું તોફાન ચક્રવાતમાં ફેરવાઈને બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ત્રાટકે તેની સંભાવના જોવા મળી રહી છે. આ ચક્રવાતનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. આગામી 48 કલાક ખૂબ મહત્વના છે. હવામાન વિભાગ અનુસાર તારીખ 26થી 28 મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં આ વાવાઝોડાની અસરને પગલે પવનની ગતિમાં વધારો જોવા મળશે. ત્યારે વાવાઝોડાને લઈને આજની અપડેટ વિશે વધારે વિસ્તારથી વાત કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
આ વર્ષનું પ્રથમ ચક્રવાત પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાયું છે. ચક્રવાત શુક્રવારે વધુ તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે. લો પ્રેશર તાકાતમાં વધશે અને શનિવારે ચક્રવાત બની ગયું છે. નિષ્ણાતો અનુસાર 27 મે બાદ તાપમાનમાં પણ ઘટાડો થશે. ચક્રવાતની અસરની વાત કરીએ તો તે રાજ્યના વિવિધ વિસ્તારોમાં તેની અસર જોવા મળશે, જેમાં અમદાવાદમાં 40 કિલોમીટર તો કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે.
બંગાળના ઉપસાગરનો ચક્રવાત આ દિવસોમાં તબાહી સર્જી શકે છે, તો ગુજરાતમાં અમુક જગ્યાએ વંટોળ સાથે વરસાદ પડશે તેવી પણ શક્યતા છે. બાંગ્લાદેશ તરફ આગળ વધવાની સંભાવના ધરાવતા આ વાવાઝોડાની અસર ભારતમાં જોવા મળશે, જે ભારતના વિવિધ રાજ્યોની સાથે ગુજરાત તથા કચ્છ જિલ્લામાં પણ અસર રહેશે તેવી શક્યતા છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં પણ સામાન્યથી ભારે વરસાદ થઈ શકે છે. હાલ કચ્છના વિવિધ તાલુકામાં ભારે તાપમાન નોંધાઈ રહ્યું છે, જે 44થી 46 ડિગ્રી તાપમાન વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યું છે. આ તાપમાન 26 મે સુધી યથાવત રહેશે, ત્યારબાદ તાપમાનમાં ઘટાડાની શક્યતા છે. અમદાવાદમાં આકાશમાંથી અગનવર્ષા થતી હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે. ચાલુ વર્ષે મહત્તમ તાપમાન 46 ડિગ્રી ઉપર પહોંચ્યું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન છેલ્લા 8 વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. 2016માં અમદાવાદમાં મહત્તમ તાપમાન 48 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ 23 મે 2024માં અમદાવાદનું મહત્તમ તાપમાન 46.6 ડિગ્રી નોંધાયું છે. અન્ય શહેરોનું તાપમાન 44 ડિગ્રી પર નોંધાઈ રહ્યું છે. હવે લોકો ગરમીમાંથી રાહત ક્યારે મળશે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી 48 કલાક બાદ મહત્તમ તાપમાન ધીમે ધીમે ઘટવા લાગશે અને ગરમીમાંથી આંશિક રાહત મળશે. હવે દેહ દઝાડતી ગરમીમાંથી રાહત મળશે. 26 મેથી ગરમીમાંથી રાહત મળશે. મહત્તમ તાપમાન ઘટીને 41 ડિગ્રી થઈ જશે. 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. હાલ તો 4 જૂન સુધીમાં વાદળછાયા વાતાવરણ સાથે ગુજરાતના અમુક ભાગમાં વરસાદ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ દરમિયાન આંચકાના પવન વધુ રહેશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે 8 જૂનથી દરિયામાં પવન બદલાશે. મેના અંતમાં અને જૂનના પહેલા સપ્તાહમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધશે. 7થી 14 જૂન સુધીમાં ચોમાસું બેસી જશે. ગુજરાતમાં સમય કરતાં વહેલું ચોમાસું બેસવાનું અનુમાન છે. 14થી 28 જૂનમાં વરસાદ થશે. આ સાથે તેમણે જણાવ્યું કે આંધી વંટોળ અને ગાજવીજનું પ્રમાણ વધુ રહેશે. જુલાઈ ઓગસ્ટમાં પણ સારો વરસાદ થશે. જોકે ચોમાસું આગળ વધી રહ્યું છે. આ સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. વાવાઝોડાની અસર તટ વિસ્તારમાં થશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. રેમલ વાવાઝોડાએ આ રવિવારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટકી શકે છે. આ મહત્વની માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ચોમાસાના આગમન પહેલા બંગાળની ખાડીમાં આ પહેલું વાવાઝોડું છે. આ વાવાઝોડાને રેમલ નામ આપવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિક મોનિકા શર્માએ જણાવ્યું હતું કે શુક્રવાર સવાર સુધીમાં તે મધ્ય બંગાળની ખાડી પર દબાણવાળા વિસ્તારમાં કેન્દ્રિત થશે. તે શનિવારે સવારે ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે અને વધુ તીવ્ર બનશે. આ પછી રવિવાર સાંજ સુધીમાં તે તીવ્ર ચક્રવાત વાવાઝોડા તરીકે બાંગ્લાદેશ અડીને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચી શકે છે.
હવામાન વિભાગ અનુસાર રવિવારે ચક્રવાતના કારણે 102 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન કચેરીએ પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરના દરિયાકાંઠાના જિલ્લાઓમાં 26 અને 27 મેના રોજ ભારે વરસાદની ચેતવણી આપી છે. દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને 27 મે સુધી કિનારે પાછા ફરવા અને બંગાળની ખાડીમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. વૈજ્ઞાનિકો કહે છે કે દરિયાની સપાટીના ગરમ તાપમાનના કારણે ચક્રવાતી વાવાઝોડું ઝડપથી શક્તિશાળી બની રહ્યું છે અને લાંબા સમય સુધી તેમની તાકાત જાળવી રાખે છે. પરિણામે મહાસાગરો ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાંથી મોટા ભાગની વધારાની ગરમીને શોષી લે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દરિયાની સપાટીનું તાપમાન છેલ્લા 30 વર્ષમાં સૌથી વધુ નોંધાયું છે. આઈએમડીના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડીએસ પાઈના જણાવ્યા મુજબ દરિયાની સપાટીના તાપમાનમાં વધુ ગરમ થવાનો અર્થ વધુ ભેજ છે, જે ચક્રવાતની તીવ્રતા માટે અનુકૂળ છે. કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ માધવન રાજીવને જણાવ્યું હતું કે નીચા દબાણની સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાય તે માટે સમુદ્રની સપાટીનું તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ અને તેનાથી વધુ હોવું જરૂરી છે. તેમણે કહ્યું કે બંગાળની ખાડીમાં સપાટીનું તાપમાન હાલમાં 30 ડિગ્રી સેલ્સિયસ છે. રાજીવને કહ્યું કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર અત્યારે ખૂબ જ ગરમ છે, તેથી ઉષ્ણકટિબંધીય ચક્રવાત સરળતાથી બની શકે છે. પરંતુ ઉષ્ણકટિબંધીય ચક્રવાત માત્ર સમુદ્ર દ્વારા નિયંત્રિત નથી, પરંતુ વાતાવરણ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વધુમાં રાજીવને કહ્યું કે જો પવનની લંબાઈ ખૂબ મોટી હશે તો ચક્રવાત વધુ તીવ્ર બનશે નહીં, તે નબળું પડશે. વરિષ્ઠ હવામાનશાસ્ત્રીએ કહ્યું કે મોડલો સૂચવે છે કે ચક્રવાત ચોમાસાની પ્રગતિને અસર કરશે નહીં. જોકે પાઈએ કહ્યું કે આનાથી કેટલાક ભાગોમાં ચોમાસાની પ્રગતિ પર અસર પડી શકે છે. તેમણે પીટીઆઈને જણાવ્યું કે શરૂઆતમાં આ સિસ્ટમ ચોમાસાને બંગાળની ખાડી પર આગળ વધવામાં મદદ કરશે. આ પછી તે ચોમાસાના પરિભ્રમણથી અલગ થઈ જશે અને ઘણો ભેજ ખેંચશે, જેના પરિણામે તે પ્રદેશમાં ચોમાસાની પ્રગતિમાં થોડો વિલંબ થઈ શકે છે. તો હવે ગુજરાતને લઈને શું આગાહી કરવામાં આવી છે તેના વિશે ચર્ચા કરીએ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 26 મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો થશે. બંગાળના ઉપસાગરનું ચક્રવાત 24થી 26 મે વચ્ચે તબાહી સર્જી શકે છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં 26 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડશે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે 26થી 28 મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. અમદાવાદમાં 40 કિલોમીટર, કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા છે. જૂન મહિનાના શરૂઆતમાં અરબ સાગરમાં સર્જાનાર ચક્રવાત મધ્ય ભાગમાં સર્જાશે તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની અસર જોવા મળશે. 26 મે સુધી રાજ્યના અનેક ભાગોમાં 44થી 46 ડિગ્રી તાપમાન રહેશે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો થશે. આજથી લઈને 26 મે સુધી બંગાળની ખાડીમાં ચક્રવાતની અસર રહેશે. આજથી દક્ષિણ પશ્ચિમ તટો પર ભારે વરસાદ રહેશે. તે વખતે પવનની ગતિ 100 કિમી પર રહેવાની શક્યતા છે. ગુજરાતમાં ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. પંચમહાલ, દાહોદ, ગોધરા, વડોદરા અને આણંદમાં છૂટોછવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે.
કચ્છ, સુરત, આહવા, વલસાડ, ડાંગ, ગીર સોમનાથમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. પવન અને ગાજવીજ સાથે 22 જૂનથી વરસાદ રહેશે. આ સમયગાળા દરમિયાન બંગાળના કેટલાક જિલ્લાઓમાં 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં વિકસતું આ વાવાઝોડું 25 મેના રોજ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને 26 મેના રોજ સવારે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ ચક્રવાતને કારણે પશ્ચિમ બંગાળના મિદનાપુર, દક્ષિણ 24 પરગણા, ઉત્તર 24 પરગણામાં ભારે અસર પડશે. ambalal_પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 26થી 28 મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. અમદાવાદમાં 40 કિલોમીટર, કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા છે. જૂન મહિનાના શરૂઆતમાં અરબ સાગરમાં સર્જાનાર ચક્રવાત મધ્યભાગમાં સર્જાશે તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની અસર જોવા મળશે. 26 મે સુધી રાજ્યના અનેક ભાગોમાં 44થી 46 ડિગ્રી તાપમાન રહેશે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે હાલમાં ચોમાસું આગળ વધવા માટે સ્થિતિ સામાન્ય છે. આગામી થોડા દિવસોમાં ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો વરસાદ 1 જૂનથી શરૂ થાય છે. હવામાન વિભાગે તેના લેટેસ્ટ અપડેટમાં કહ્યું છે કે રેમલ વાવાઝોડું ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને તે વધુ તીવ્ર થવાની સંભાવના છે. જો તે ચક્રવાતી તોફાન બનશે તો તેનું નામ રેમલ હશે. કેટલાક લોકોનું કહેવું છે કે આ વાવાઝોડાના કારણે ચોમાસા પર પણ અસર પડી શકે છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા હજુ સુધી કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. હવામાન વિભાગે તોફાની પવન અને વીજળી પડવાની આશંકાને જોતા કોલકાતામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે સમગ્ર સપ્તાહ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. 25 મેના રોજ ઉત્તર અને દક્ષિણ 24 પરગણાના કેટલાક ભાગો, પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ભાગોમાં વાદળો 64.5 એમએમથી 115.5 એમએમ સુધી વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પૂર્વ ઉત્તર પ્રદેશમાં વરસાદ પડી શકે છે. બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી, પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ગરમીનું રેડ એલર્ટ છે. અહીં ગરમીનું મોજું આવવાની શક્યતા છે. 25 મે 2009ના રોજ ચક્રવાતી તોફાન આયલાએ પશ્ચિમ બંગાળના સુંદરબન વિસ્તારમાં તબાહી મચાવી હતી. આ ચક્રવાતી તોફાનથી માત્ર પશ્ચિમ બંગાળ જ નહીં પરંતુ બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારો પણ બાકાત રહ્યા ન હતા. હવામાન શાસ્ત્રીઓનું માનવું છે કે જો આ વખતે ફરી બંગાળની ખાડીમાં ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે તો જે દિવસે આયલા આવ્યું હતું તે જ દિવસે સાંજે ચક્રવાતી તોફાન રેમલનું પણ આગમન થવાની સંભાવના છે.
જોકે આ વાવાઝોડું ક્યાં લેન્ડફોલ કરશે તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ ચિત્ર બહાર આવ્યું નથી, પરંતુ આ વાવાઝોડું ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ક્યાંક લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. હવામાન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ચક્રવાતી વાવાઝોડાની અસરને કારણે બાંગ્લાદેશ સહિત ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં શુક્રવારથી જ વરસાદ શરૂ થવાની સંભાવના છે, જે આગામી કેટલાક દિવસો સુધી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે ઓમાને ચક્રવાતી તોફાનને રેમલ નામ આપ્યું છે, તે અરબી શબ્દ છે. પૂરપાટ ઝડપથી આગળ વધી રહ્યું છે વાવાઝોડું. હવામાન વિભાગે અતિ ભારે વરસાદની આગાહી કરી છે. વાવાઝોડાને પગલે ભારે વરસાદ અને ભારે પવનને કારણે માછીમારોને 23 મે સુધીમાં પાછા ફરવાની સલાહ આપવામાં આવી છે. ચક્રવાત 23થી 27 મે વચ્ચે ઓડિશા, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરે તેવી શક્યતા છે. 23 મેના રોજ બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત ત્રાટકવાની ધારણા હોવાથી ભારતીય હવામાન વિભાગે ઉત્તર ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે દરિયામાં સાહસ કરતા માછીમારો માટે એડવાઇઝરી જારી કરી છે. આઈએમડીના વિશાખાપટ્ટનમમાં ચક્રવાતની ચેતવણી કેન્દ્રના ડાયરેક્ટર સુનંદાએ એએનઆઈને જણાવ્યું હતું કે માછીમારોએ ગુરુવાર સુધીમાં પાછા ફરવું પડશે, કારણ કે બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ભારે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. તેમણે જણાવ્યું હતું કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર બનવાની ધારણા છે અને તે વધુ ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને 24 મેની સવાર સુધીમાં મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ઓડિશાના દરિયાકાંઠે અને પશ્ચિમ બંગાળના ઉત્તરીય ભાગોમાં ભારેથી અતિ ભારે પવન અને વરસાદની સાથે વરસાદની શક્યતા. તેથી માછીમારોને 23 મેના આ સમયગાળા દરમિયાન આ દરિયાકાંઠેથી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચક્રવાત 23 મેથી 27 મે વચ્ચે ઓડિશા ઉપરાંત મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરે તેવી શક્યતા છે. તેથી હવામાન કચેરીએ 28 મે 2024ની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને અન્ય રાજ્યોમાં 23 મે સુધી હળવા વરસાદની આગાહી કરી છે. તેના તાજેતરના બુલેટિનમાં આઈએમડીએ લખ્યું છે કે વાવાઝોડાની સાથે હળવાથી મધ્યમ વરસાદ થશે. હવામાન વિભાગે કર્ણાટક, પુડુચેરી, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ અને તેલંગાણામાં 23 મે સુધી હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ અને વીજળી અને ભારે પવનની પણ આગાહી કરી છે. દરિયામાં કેરળમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્ય સરકારે રહેવાસીઓને, ખાસ કરીને પર્વતીય અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા વિનંતી કરી છે.
તિરુવનંતપુરમ શહેર અને તેના ઉપનગરોના કેટલાક ભાગોમાં પૂર આવ્યું હતું, જેના પરિણામે 18 મેની રાત્રે ભારે વરસાદને પગલે દક્ષિણ જિલ્લામાં ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારબાદ હવે ખાસ વાત કરીએ ગુજરાતના વાતાવરણની. મે મહિનાના બાકીના દિવસોમાં થશે મોટી ઉથલપાથલ. 2 દિવસ પછી રાજ્યમાં છવાશે વરસાદી માહોલ. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવી છે કે વરસાદ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે માહિતી આપવામાં આવી છે. ગુજરાત હાલ અગનભઠ્ઠી બની ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હજી 2 દિવસ આવો જ માહોલ જોવા મળશે તેવું હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે તેમણે મે મહિનાના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે બંગાળની ખાડીના વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે તેમણે સ્પષ્ટ વાત કરી છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા કહેવામાં આવ્યું છે કે ગરમી, વરસાદ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડાની ગુજરાત પર સીધી અસર જોવા મળી શકે છે. જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં 23 અને 24મી મેના રોજ ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે. 2 દિવસ પછી ગરમીમાં જે રાહત મળશે તે પણ આંશિક રાહત જોવા મળશે. 2 દિવસ પછી 1 કે 2 ડિગ્રીની રાહત જોવા મળશે. 25થી 30 મે સુધી રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. આ દરમિયાન સાર્વત્રિક વરસાદ જોવા નહીં મળે, પરંતુ અમુક જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાથી ગુજરાતીઓને ડરવાની જરૂર નથી. બંગાળની ખાડીના વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. આ વાવાઝોડાની સીધી અસર આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓરિસ્સા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને કદાચ મ્યાનમારના અમુક ભાગો પર પણ થઈ શકે છે. પૂર્વના ભાગોને અસર કરે છે. મે મહિનાનું ત્રીજું અને ચોથું સપ્તાહ દેશ અને આપણા પાડોશી દેશ માટે હવામાનમાં મોટા ઉથલપાથલનો સમય ગણી શકાય છે. કેરળમાં આફત બન્યો ભારે વરસાદ, દરિયો તોફાની બનશે તેવી ચેતવણી, ચાર લોકોના મોત પણ થયા છે. ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગે રાજ્યના કેટલાક ભાગમાં મુશળધાર વરસાદના એક દિવસ બાદ ગુરુવારે કરેલા ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મોસમ વિભાગ અનુસાર રાજ્યમાં કેટલીય અલગ અલગ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યારે આપને જણાવી દઈએ કે ઓરેન્જ એલર્ટ 3 સેમીથી 20 સેમી વરસાદ સુધી ભારેથી અતિભારેનો સંકેત છે. રેડ એલર્ટ 20 સેમીથી વધારે ભારેથી અતિભારે વરસાદનો સંકેત છે અને યલો એલર્ટ 6થી 11 સેમીની વચ્ચે ભારે વરસાદનો સંકેત છે. બંગાળની ખાડીમાં ગંભીર વાવાઝોડું બની શકે છે. વાવાઝોડું બનવાનું હવામાન વિભાગનું અનુમાન છે. કાલે સાંજે 5:30 કલાકે લો માર્ક પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. શનિવારે બપોર સુધીમાં વાવાઝોડું સિસ્ટમ બની શકે છે.
બંગાળની ખાડીમાં રેમલ વાવાઝોડું બનવાનું નક્કી છે. બંગાળની ખાડીમાં ગંભીર વાવાઝોડું બની શકે છે. વાવાઝોડું બનવાનું હવામાન વિભાગનું અનુમાન છે. કાલે સાંજે 5:30 કલાકે વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. શનિવારે બપોર સુધીમાં વાવાઝોડું સિસ્ટમ બની શકે છે. રવિવારે વાવાઝોડું પશ્ચિમ બંગાળના કિનારા તરફ જશે. વાવાઝોડાની ગતિ 117 કિમીની આસપાસ રહી શકે છે. આ વર્ષનું પ્રથમ ચક્રવાત પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાયું છે. ચક્રવાત શુક્રવારે વધુ તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. લો પ્રેશર તાકાતમાં વધશે અને શનિવારે ચક્રવાત બનશે. તેની અસરના કારણે દક્ષિણ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અલીપુર હવામાન કચેરીએ જણાવ્યું હતું કે ચક્રવાત રવિવારે ઓડિશાના બાલેશ્વરની વચ્ચે પશ્ચિમ બંગાળના સમુદ્રમાં ત્રાટકે તેવી શક્યતા છે. ચક્રવાત રેમલ શનિવારથી દક્ષિણ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગંભીર હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગે શનિવારે દક્ષિણ બંગાળના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ અને તોફાનની આગાહી કરી છે. હવામાન કચેરીએ શનિવારે પૂર્વ મેદિનીપુર જિલ્લામાં તેમજ અન્ય જિલ્લાઓમાં 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને ભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ રવિવારે વરસાદનું પ્રમાણ વધશે અને દરિયો તોફાની હશે. ગુરુવારથી રવિવાર સુધી માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. 80% ઉત્તર ગુજરાત હીટવેવની ચપેટમાં આવી જશે, હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતનો 80% વિસ્તાર હીટવેવની ચપેટમાં આવી જવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં મંગળવારે મુખ્ય પાંચ શહેરોમાં ગરમીમાં અડધા ડિગ્રી સુધીની વધઘટ રહી હતી. કાળઝાળ ગરમીનો આ રાઉન્ડ આગામી 25 મે સુધી યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો 43થી 43.8 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. 43.8 ડિગ્રી સાથે સતત બીજા દિવસે હિંમતનગર ઉત્તર ગુજરાતનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. કાળઝાળ ગરમીનો આ રાઉન્ડ આગામી 25 મે સુધી યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો હવે એક નજર કરીએ આજના બજાર ભાવ ઉપર. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઘટાડો થયો છે. કપાસના આજના ભાવ પણ જાણીએ. જામનગરમાં 1041 ખેડૂતો વિવિધ જણસી લઈને આવ્યા હતા. ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા, પરંતુ જીરુના ભાવમાં ઘટાડો થયો હતો તેમજ કપાસના ભાવમાં વધારો થયો હતો. જીરુના ભાવમાં છેલ્લા કેટલાક દિવસથી તેજી ચાલી રહી હતી. ખેત પેદાશોના વેચાણ માટે જાણીતા અને વિશ્વસનીય સ્થળ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આજે 1041 ખેડૂતો આવ્યા હતા, જેને લઈને 40,128 મણ જણસીની જામનગરમાં આવક નોંધાઈ હતી. જીરુના ભાવમાં ગઈકાલની સરખામણીએ ઘટાડો નોંધાયો છે. આજે 200 જેવા ભાવ ઘટતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. કપાસના ભાવમાં મામૂલી વધારા સાથે આજે કપાસની સૌથી સારી આવક નોંધાઈ હતી.
જીરુના ભાવ 3700 રૂપિયાથી લઈને 5950 રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા અને 2553 મણ જીરુની જામનગરમાં આવક નોંધાઈ હતી. કપાસના ભાવ 950 રૂપિયાથી 1520 રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા અને આજે કપાસની 4193 મણ આવક નોંધાઈ હતી. બીજી બાજુ જીરુના ભાવ હજુ પણ વધુ વધુ વધશે તેવું માની ખેડૂતો જીરું વેચવા ન આવતા હોવાથી આવકમાં ઘટાડો નોંધાયો છે. અજમોના ભાવ 2385થી 4390 રૂપિયા જેવા મળ્યા હતા. રાયડાનો ભાવ 950 રૂપિયાથી 1052 રૂપિયા અને રાઈના ભાવ 1000થી 1385 રૂપિયા તથા ધાણાના ભાવ 1000થી 1500 રૂપિયા મળ્યા હતા અને આજે ધાણાની સારી એવી આવક નોંધાઈ છે. આજે 3676 મણ ધાણા જામનગર યાર્ડમાં ઠલવાયા હતા. વધુમાં ઘઉંના ભાવ 335થી 520 રૂપિયા અને આજે 3190 મણ જેવા ઘઉંની આવક નોંધાઈ હતી. મગના ભાવ 1100 રૂપિયાથી 1885 અને અડદના ભાવ 1500થી 1800 રૂપિયા તથા તુવેરના ભાવ 1405થી 2000 રૂપિયા, ચોળીના ભાવ 3000થી 3600 રૂપિયા તથા ચણાના ભાવમાં વધારો નોંધાયો છે. આજે 1100 રૂપિયાથી 1323 રૂપિયા અને સફેદ ચણાના ભાવ 1700 રૂપિયાથી 2070 રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.